સુરતના વરાછા એકે રોડ પર મોડી રાત્રે બની ઘટના, મુસાફરથી ભરેલી એસટી બસ પલટી મારી. સુરતના વરાછા વિસ્તારમાં મોડી રાત્રે એક એસટી બસ ડિવાઈડરમાં ઘૂસી ગયા બાદ પલટી મારી ગઈ હતી. મુસાફરો ભરેલી બસ અકસ્માત બાદ પલટી મારી જતા બૂમાબૂમ થઈ ગઈ હતી. કેટલાક મુસાફરો ઇજાગ્રસ્ત થતા તેમને તાત્કાલિક સમીર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ બસનો ડ્રાઈવર નશામાં હોવાની પણ ચર્ચા છે. હાલ તો આ મામલે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. મોડી રાત્રે બનેલી આ એસટી બસની અકસ્માતની ઘટના સમયે સુરતના મેયર દક્ષેશ માવાણી પણ ઘટના સ્થળે દોડી ગયા હતા. આ સાથે જ સામાન્ય ઈજા પામેલા મુસાફરો સાથે તેમણે વાતચીત કરી હતી. મેયરે ત્યાં હાજર બસના મુસાફરોને સાંત્વના પણ આપી હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.